સાબરકાંઠાના રસ્તાઓ પર વિવિધ પ્રકારના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના રસ્તાઓ અત્યારે જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે, તો સેવાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના સેવા કેમ્પ કરી સેવા આપી રહ્યા છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
અ, જય માતાજી મિત્રો, અમે લોકો ત્રણ ચાર વર્ષથી અંબાજી ચાલતા જઈએ છીએ. હિંમતનગરની બાજુમાં વક્તાપુર ગામ છે. તમે અત્યારે જોઈ રહ્યા છો, ત્યાં સારી સેવા કે- આપે છે અને પ્લસ ત્યાં રોજ રોજ જમવાનું અલગ અલગ મળે છે. કોક વખત કઢી ખીચડી હોય છે, કોક વખત પાણીપુરી હોય છે, પાવભાજી હોય છે, બધું અલગ અલગ જમવાનું એ લોકો વિતરણ કરતા હોય છે અને સારી સેવા એવી આપી રહ્યા છે.
શું નામ તમારું?
પિંકીબેન વ્યાસ.
ચાલો છે, કઈ કઈ પ્રકારની સેવા આપતા હો છો અહીંયા?
જય અંબે. સૌને પહેલાં ભક્તોને, તમામ ભક્તોની માં અંબાજી પદયાત્રા શાંતિથી, સુરક્ષા રીતે અને માં રક્ષા કરીને બધા યાત્રા પૂરી કરી પ્રાર્થના કરી પહેલાં તો, કારણ કે રોડ ઉપર વાહનો બહુ આવતા જતા હોય છે, એના કારણે તકલીફ ના થાય. અંબાજીના જે પદયાત્રીઓ જાય છે એ માને કહેવા જાય છે કે એ મા જગદંબા, અમારા નોરતા આવે છે આસોના, એમાં તમે અમારા ગરબાના ચોકમાં, અમારા ઘેર માંડવીમાં પધારજો, આમંત્રણ આપવા ભક્તો જાય છે. આ ભક્તો જતા હોય એટલે આપણો ભાવ થાય કે આપણે સેવાની ક્યાંય પ્રવૃત્તિ કરીએ. ઘણા બધા કરે છે, ઘણા સંસ્થાઓ કરે, ઘણા બધા ગામના લોકો બી કરતા હોય છે. અમે અમદાવાદથી શ્રી સંકટ મોચન હનુમાન ભક્ત મંડળ, શક્તિપીઠ સેવાશ્રમ ટ્રસ્ટ, વટવા જીઆઈડીસી અમદાવાદથી અહીંયા અમે આવીએ છીએ. આખું મંડળ એકસો સાઠ જણા અહીંયા આવ્યા છીએ. અને આ વક્તાપુર રોકડી હનુમાનજી મંદિર હિંમતનગર ખાતે આવેલું છે. નીલકંઠ મહાદેવ છે, પંદર મંદિર છે, નવગ્રહ છે. આ મંદિરના પૂજ્ય મહંત વિશ્વનાથગીરીજી બાપુ અને મહેશ્વરજી બાપુ અને હાલમાં જે મહંત છે નર્મદાગીરી બાપુ, એ સૌના સહકારથી આ જગ્યા અમે પાંચ દિવસ રાખીએ. અહીંયા આ જગ્યામાં બધા ભેગા થઈ અને મારા ભક્તોને હૃદયના ભાવથી ચોવીસ કલાક મેડિકલ સેવા, માલિશ સેવા, ભોજન બધું ચોવીસ કલાક ચાલુ, રાત્રે પણ ચાલુ હોય છે. મુખ્ય અમારે મોહનથાળ, જલેબી, ગોટા, પાણીપુરી, દાળ ફ્રાય, જીરા રાઈસ, દાળ ભાત, ખીચડી કઢી, શીરો અને દરેક આઈટમ બધી લગભગ હોય છે. ચણાપુરી, ઘણી બધી આઈટમ, રીંગણા ભરતું રોટલા ગઈકાલે ભક્તોને જમાડ્યા અને બધી અલગ અલગ જાતની વાનગીઓ ભાવથી ભગવાનના નામથી, હનુમાનજી મહારાજની કૃપાથી અને મા જગદંબાની કૃપાથી આ સેવા અમે કરીએ છીએ. અને મા એમાં શક્તિ આપે છે અને શાંતિથી મા અહીંયા બધાના ભક્તોને આનંદ કરી મારા ગરબા પણ આવે, માળી પણ આવે છે, બીજે સાઉન્ડ પણ આવતા હોય છે. ખૂબ લોકો નાચતા ગાતા ગરબા ગાય, બધા આનંદ થાય અને એની અંદર આ સેવા ચાલે. સૌને જય અંબે, જય અંબે, બોલ મારી અંબે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.